વાહ.
વાહ વાહ.
મિત્રો, આજે ગીગાભાઈના આંગણે આવ્યા છે નેસડે. ગોપાલભાઈએ જ્યારે વિઝિટ કરી ત્યારે મેં જ્યારે ગીગાભાઈનું સાથ સાંભળ્યું હતું, ચારણોના જીભ ઉપર સરસ્વતી છે એના પુરાવા શું, મા જગદંબાઓ આજે પણ અમારી સાથે છે એના પુરાવાઓ શું? તો એક નાના નેહડામાં સાહેબ બોલીવુડ ને હોલીવુડને ટક્કર મારે એવો રાગ, એવો સાદ એ જે મા સરસ્વતી જીભ ઉપર છે એના પુરાવા છે. અમારામાં જો આ જ રાગને તમે હિન્દીમાં લઈ જાઓ યાર રહેમાન જોડે ટ્રેનિંગ લઈને, તો મનર ઉદાસ અને પંકજ ઉદાસ જે ચારણો ગઢવી, પંકજજી અમારી વચ્ચે નથી રહ્યા, મનરભાઈ હજી પણ છે, ગઝલમાં સમ્રાટ કહેવાય. એ ચારણો હોય, માના શક્તિના દેવી પુત્રો, સરસ્વતી ઉપાસકો, મા જગદંબાઓ જીભ ઉપર છે એના જીવતા જાગતા પુરાવા છે. આ નેહડામાં તમે જુઓ છો, અત્યારે અમે બેઠા હતા હમણાં હાવજની ડણક મારી અને એની વચ્ચે સંઘર્ષ કરીને પોતાના માલનું રખેવાળ કરીને પોતે રાત દિવસ મહેનત કરી અને અમારા માલધારીઓ એ પોતાના પસીનાની કમાણીથી નભતા હોય અને એ સમયે સાથે સાથે એની વાણી તમે જુઓ ગીગાભાઈનો, ગીગાભાઈ ચારણનો હું બધાને વિનંતી કરીશ, તમામ કલાકારોને પણ, હું પણ આગામી સમયમાં એમને ટીવી ઉપર પણ બેસાડીશ અને સૌ લોકોને મારી વિનંતી છે કે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો. સાથે સાથે ગીગાભાઈ ચારણના મોબાઈલ નંબર કેટલા છે?
981796784.
98117 96784.
96784.
ગીગાભાઈને તમે વિચાર કરો, આ નેહડામાંથી સોનું બહાર આવે છે. આવી જ રીતે ઝવેરચંદ મેઘાણી ને કાગ બાપુ બે આવી જ રીતે સાંજે બેઠેલા, સંધ્યાનો સમય, બંને જણા કવિતાઓ અને દુહાઓની રચના કરવા નીકળેલા. અને એ નેસ હતો, કયો નેસ હતો આપણો?
તો ખજૂરીનો.
ખજૂરીનો નેસ. એ મિત્રો હું ત્યાં જઈ આવ્યો. એ ખજૂરીના નેસે બેઠેલા આવી જ રીતે ખુલ્લામાં અને એક અવાજ આવ્યો અને બધા ભાડીઓ મારીને ઊભા થયા ડાંગો લઈને. ડાંગ એટલે લાકડી મોટી હોય માલધારીને ત્યાં. અને ત્યારે ઝવેરચંદ મેઘાણી આ બધું જોતા હતા, ભગત બાપુ બંને બેઠેલા. અને તમને આશ્ચર્ય થશે, એક નાની ચારણની દીકરી એ સાવજને ભગાડે છે અને ત્યારે ઠપકો આપતી રચના ઝવેરચંદ મેઘાણી કરીને તમારા બધાના હોઠ ઉપર છે કે ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, બાડી ભણી ચારણ કન્યા, લાલ હિંગોની ચારણ કન્યા. એ રચના આવી જ રીતે થયેલી.
તો મારે આપને કહેવાનું એ છે કે નેસડાઓમાં સોનું છે, હીરો છે, અને એ સાબિત કરે છે કે આજે પણ જગદંબાઓ અમારી સાથે છે. એટલે ગીગાભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન, મજા આવી ગઈ. ખૂબ સારો રાગ છે, સાદ છે, અને તમે આ બધું કરો છો. માતાજી ખૂબ ઉન્નતિ કરાવે. સારા આવી રીતે રાજાભાઈ પણ આવી રીતે લીલા પાણી નેસથી આજે માતાજીની દયાથી ખૂબ દેશ વિદેશમાં કાર્યક્રમો કરે છે. આપ પણ આવી રીતે કાર્યક્રમો કરીને આગળ વધો એવી અમારી શુભકામનાઓ છે. આવું કંઠ નહીં મળે મિત્રો. કલેક્ટર ધારે તો એના દીકરાને કલેક્ટર બનાવી શકે છે, ડૉક્ટર ધારે તો એના દીકરાને ડૉક્ટર બનાવી શકે છે, પણ કંઠ છે, કલાકાર ક્યારે બનતું નથી, એ તો જન્મતો હોય છે. અને એ આ તમે જોઈ રહ્યા છો, કાંઈ ટ્રેનિંગ વગર નેસડામાં આ બધાને, આ બધા મિત્રો પણ આવ્યા છે, બધાને દેખાડજો આ મિત્રો અત્યારે. તો ગીગાભાઈ, આપ પણ કંઈ કહેવા માંગતા હો તો.
આજે ઈસુદાનભાઈ આજ નેહડે પધાર્યા, એ તો અમને એક હરખ છે, આનંદ છે. અને ભાઈ જોડે તો આ એક બે વાર મારે વાત થયેલી, એટલે મેં કીધું હતું કે ઈસુદાનભાઈ આવો, અને આજ અનુકૂળ ટાઈમ આવ્યો અને આજ અમારા નેહડે પધાર્યા, એટલે અમારા તો આજ ઓહો ભાગ્ય છે કે એક ચારણ છે, ચારણ મિલે વહી ઘડી અનમોલ. આપણો દુઓ છે ને કે ચારણ ચારે વેદ વડ પડ્યો વાતું કરે, પછી ભાંગે હેતના ભ્રાંત, જેને જીભે તો માં સરસ્વતી કરે. ઈ જ એવા ચારણ અહીંયા અડીખમ ચારણ છે, અને ચારણ અમારા નેહડે પધારે એનાથી શું આનંદ હોય. અને છેલ્લે આ ઝૂંપડી છે અમારા ચારણની, અને અહીંયા નેહડામાં આવે એટલા માટે એક ઘડી કે અમને એ વાલી અમારી ઝૂંપડી રે. ચારણની ઝૂંપડી તો હોય તો ભગવતી બંગલાવાળાની ન જન્મે, ચારણના ઝૂંપડા જ હું કામે? કારણ કે માતાજી છે ને ચારણ કુળમાં 9 લાખ લોબડિયાળી ચારણમાં થયું, બધે ન થઈ જાય. એટલે કીધું કે અમને એ વાલી અમારી ઝૂંપડી રે, ઈ ઝૂંપડીમાં ભેળિયા વાળીયું ભળાય, ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય, ઓ અમને એ વાલી અમારી ઝૂંપડી રે. હજી નજરો કરો એ સુની નો ચારણ ઝૂંપડી રે. હજી પણ જ્યાં જગતામાં ઓલા હું કે રાફડા કોઈ દી સુણા ન હોય, હજી અહીંયા નીકળો, અહીંયા ફણીધર નીકળે નીકળે નીકળે. એટલે કીધું તું કે હજી નજરો કરો.